નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. 25 નવેમ્બર સુધીની અંદર તમે રજિસ્ટર નહીં કરાવો તો તમને સરકારની યોજનાઓ અને જે પીએમ કિસાન યોજનાનો જે હપ્તો તમને મળે છે તે મળવાપાત્ર રહેશે નહીં. તો સંપૂર્ણ ડિટેલ આપણે આ વિડીયોની અંદર જોવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ નવી નવી વિડીયોની અપડેટની માહિતી સૌપ્રથમ તમને મળતી રહે. તો ચાલો આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000નો હપ્તો ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને તારીખ 25 નવેમ્બર 2024 સુધીની અંદર તમારે તેનું રજિસ્ટર કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરના ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લાઓમાં શરૂ થઈ ગઈ છે અને તમે રજિસ્ટર નહીં કરાવનારને સરકારની યોજનાઓ તેમજ પીએમ કિસાનના સન્માન નિધિનો હપ્તો પણ નહીં આપવામાં આવે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જાણી લઈએ. તો ખેડૂતો માટે ઉપયોગી માહિતી. ખેડૂતોને દરેક યોજનાનો લાભ હવે નવા ફાર્મર કાર્ડ મારફતે જ મળવાપાત્ર રહેશે. ગ્રામ પંચાયતમાં રજિસ્ટ્રેશન માટે ઝુંબેશ ચાલી રહી છે. ફાર્મર રજિસ્ટ્રી અંગે વધુ માહિતી આપતા બોટાદ જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી ઉમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. અમારે ગ્રામ સેવકો, તલાટીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતતા લાવવામાં ઝુંબેશ ચલાવી રહ્યો છે. તો હાલમાં જે તમારી ગ્રામ પંચાયત હોય તેની અંદર વિષય દ્વારા તમારું જે ફાર્મર કાર્ડ બનાવવા માટે ઓનલાઈન તમને રજિસ્ટર કરી દેવામાં આવશે, અથવા તો તમે જો નવા છો તો તમારે પ્લે સ્ટોર ઉપર જઈ અને તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તેની હું લિંક ડિસ્ક્રિપ્શન નાખી દે, તેની પણ હું તમને માહિતી આપવાનો છું. ત્યારબાદ આપણે આગળની માહિતી જાણી લઈએ. આજે રજિસ્ટ્રેશન કરાવો તો રજિસ્ટ્રેશન માટે ખેડૂતે તમને આધાર કાર્ડ અને સાથે લિંક કરેલો મોબાઈલ નંબર અને સર્વે નંબર 7 12 તેમજ 8ના પુરાવા તમારે રજૂ કરવાના રહેશે. ખેડૂતોને રજિસ્ટ્રેશન થયેલું હશે તેઓને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, કિસાન સન્માન નિધિ યોજના અને કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકા ભાવ એમએસપી અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઈનેમ જેવી યોજનાનો લાભ તમને મળવાપાત્ર રહેશે. તો સૌપ્રથમ તો તમારે પ્લે સ્ટોર ઉપર જાય અને તમારે એગ્રીટેક નામની તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની રહેશે. તે તમને પ્લે સ્ટોર ઉપરથી મળી રહેશે. ત્યારબાદ તમારે જરૂરી પુરાવા લઈ 7 12 તમારે સૌપ્રથમ તમારે આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. ત્યારબાદ તમારે 7 12 અને 8ના પુરાવા તમારે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ તમે તમારું એગ્રીટેક જે પ્લે સ્ટોર ઉપર તમને એપ્લિકેશન મળી રહેશે ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેવો. ત્યારે તમારે આ જરૂરી પુરાવા એન્ટર કરી અને તમારું તમે સફળતાપૂર્વક તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો.
ત્યારબાદ તમને ખેડૂતને મળવાપાત્ર જે યોજનાઓ છે તેમાં છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, કિસાન સન્માન નિધિ યોજના અને કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટિંગ ઈ-નેમ જેવી યોજનાઓનો તમને લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદની આપણે આગળની પ્રોસેસ જાણી લઈએ. ત્યારબાદ તમને મિત્રો, મેં તમને હમણાં કીધું છે, પ્લે સ્ટોર ઉપર જાય અને તમે એગ્રીટેક નામની તમે એક ઓફિશિયલ તમે પ્લે સ્ટોર ઉપરથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમામ ખેડૂત મિત્રોએ તેમને જણાવવાનું કે હાલ ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ છે, જેની છેલ્લી તારીખ 25/11/2024 સુધી તમારે તમારું ફાર્મર રજિસ્ટ્રેશનમાં કરાવી લેવાનું છે અથવા તો કાર્ડ બનાવી લેવાનું રહેશે. તો તમારે સૌપ્રથમ તમારે એગ્રીટેક ફાર્મર નામની એક તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે તમારું ઘર બેઠા પણ તમે તમારું ફાર્મર કાર્ડ તમે બનાવી શકો છો અને તમે રજિસ્ટર પણ કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માંગતો હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક દોસ્તો, બાય બાય.